જે ગઈકાલે ઘટના બની છે એમાં આપની પ્રતિક્રિયા શું છે?
પ્રતિક્રિયામાં એ નગરપાલિકામાં વહીવટદાર શાસન હતું
હમ.
ત્યારે એ ભાઈ બ્રાન્ડ એમ્બેસેડર હતા.
હમ હમ.
નગરપાલિકાનું સારું સારું જ બોલતા હતા.
હમ.
પછી નગરપાલિકાની ચૂંટણી આવી,
બરાબર.
એમાં ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા આવી
હમ.
અને એમાં એ ભાટીભાઈએ સેન્સ દીધી.
હા.
ઉંમરના હિસાબે એ ભાઈ નીકળી ગયા. ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે 60 વર્ષનો,
હા હા.
તો એ 60 વર્ષના નિયમ એની ઉંમર વધુ હતી તે નીકળી ગયા.
બરાબર.
એટલે પછી એ ભાઈ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા, વોર્ડ નંબર 2 માંથી.
હમ હમ.
પૂર્વ શહેર પ્રમુખ હતા કોંગ્રેસના.
હમ.
આ નગરપાલિકામાં હાર્યા.
હમ.
હારી ગયા એટલે આ ભાઈ હાર પચાવી નથી શક્યા.
બરાબર.
એટલે સતત નગરપાલિકાનું ટોર્ચિંગ, નગરપાલિકાનું ટોર્ચિંગ, બરોબર.
હમ હમ હમ.
કાલે બધા સફાઈ કર્મચારી રજૂઆત કરવા આવ્યા,
હમ.
એટલે મને ફોન આવ્યો કર્મચારીનો કે ભાઈ ચીફ ઓફિસર નથી, તમે આવો.
હમ.
એટલે હું ગયો, એટલે એ ટોળું વળીને નગરપાલિકાની ઘેરીને ઊભા હતા. મેં કીધું ભાઈ આવી રીતનું હોય તમે જરા આગળ જાઓ
હમ.
અને સરકારના ધારા ધોરણ મુજબ થશે.
બરાબર.
60 વર્ષની ઉપરના જે લોકો હોય છે એને નોકરી નહીં મળે, કોઈ કામ ન કરતા હોય એ લોકોને નોકરી નહીં મળે.
હમ હમ.
બાકી સરકારના ધારા ધોરણ મુજબ આપણે કાર્યવાહી કરશું. અને આ લોકો મહિનામાં 2-3 વખત ભાઈ નગરપાલિકાને ઘેરી લે.
હમ.
નગરપાલિકા એમ કર્મચારી બધા ગાંગા થઈ જાય.
બરાબર. આ લોકો એટલે કોણ?
સફાઈ કર્મચારી
અચ્છા, સફાઈ કર્મચારી. હા.
એ તો તમને ખ્યાલ જ છે, કારણ કે કોઈ અમદાવાદથી આવે ત્યારે, ક્યારેક હળવદથી આવે, ક્યારેક રાજકોટથી આમના આગેવાન આવે, પણ નિયમ અનુસારની વાત ન કરે.
હા. હમ હમ.
એ બસ કે હાલ આને લઈ લ્યો ને આને લઈ લ્યો, આવી બધી વાતો કરે, બરોબર.
હમ હમ.
એટલે હું બધું સફાઈ કર્મચારી ચર્ચા કરતો હતો, એટલે ભાઈ વિડીયો ઉતારતો હતો. મેં કીધું પાટીભાઈ મારો વિડીયો તમારે, હું જે ચર્ચા કરતો હોઉં આની પેલા મેં ના પાડી, મારો વિડીયો ન ઉતારવો.
હમ હમ હમ.
તમને મારી ઇતિહાસની તો ખબર છે ને. મેં કીધું આની પેલા કર્મચારીને 15 જણાને મેં કાયમી કર્યા છે, કેવી રીતે કર્યા છે એ મને ખબર છે, પણ એ એને બધું કાપી નાખ્યું છે,
અચ્છા.
બરોબર.
હમ હમ.
એટલે તો એ એની કાર્યવાહી ચાલુ રાખી, મેં ફોન લઈ લીધો.
બરાબર.
પણ આ ભાઈ અહીંયાથી પછી ગયા, પછી 1.5 કલાકે હોસ્પિટલે પહોંચ્યા.
હમ.
એ 1.5 કલાકની વચ્ચેના ગાળામાં એને કોંગ્રેસી લોકોએ નક્કી કર્યું કે આ રીતે કરવાનું. તમે પેલા ડેનીને ઓળખો છો?
ના ના.
એ પત્રકાર જ હતો.
હમ હમ.
એના ભાઈના ઘરના બીનાબેન નગરપાલિકાના સભ્યો છે.
હમ હમ.
એટલે ઈ ભાઈ એના ઘરે જઈને ગેટ ખોલી અને બીનાબેન એકલા હતા અને કે તમારું ઇન્ટરવ્યુ લેવું છે, તમે શું કહેવા માંગો છો?
બરાબર.
આવી રીતે કોઈના ઘરમાં જઈ અને આ વસ્તુ કરી શકાય?
ના ના, એ તો પરમિશન લેવી પડે.
એકલા જ હતા બેન.
બરાબર.
હવે એ તો રાજકારણમાં નવા, એને કઈ ખ્યાલ ન હોય.
હમ હમ.
એટલે આની વસ્તુ કાર્યવાહી આવી છે અને આ બધું congress પ્રેરિત છે.
બરાબર.
આ ભાઈને કોઈએ માર્યું નથી,
અચ્છા.
બોલાચાલી થઈ છે.
હમ હમ. પણ એમને એવો આક્ષેપ કર્યા છે કે તમે અને ધર્મેન્દ્રસિંહ જાડેજા, કેતનગીરી ગોસ્વામી અને અન્ય 4-5 માણસોએ માર માર્યો છે એવું.
તો માર માર્યો છે તો એ તો એમ કે જીવલેણ હુમલો કર્યો છે.
હમ.
તો જીવલેણ હુમલો કર્યો તો એ હાલી કેવી રીતે? ભાઈ તો મોટરસાયકલ લઈ અને જે તે જગ્યાએ જવાનું હતું મિટિંગ કરવા, અહીંયા ગયા અને તે પછી 1.5 કલાકે હોસ્પિટલમાં દાખલ થયા.
હમ.
અને હોસ્પિટલનો રિપોર્ટ જોઈ લ્યો ને, જીવલેણ હુમલો કર્યો હોય,
હમ.
ડોક્ટરનો રિપોર્ટ શું કહે?
બરાબર.
એટલે આ બધું congress પ્રેરિત છે. અને આવ્યા હતા ને કોંગ્રેસના લોકો, પૂર્વ ધારાસભ્ય પીરજાદા ને એનો છોકરો ને એનો ભાઈ ને બધા કોંગ્રેસી લોકો હોસ્પિટલે પહોંચી ગયા હતા.
હમ.
એનો તો વિડીયો છે.
હમ.
બાકી આવી બધી વાત ઉપજાવી કાઢેલ છે. એ ભાઈ નગરપાલિકાની ચૂંટણી હારી ગયા એટલે પચાવી નથી આવી.
હમ.
કોંગ્રેસના નિશાન ઉપર ચૂંટણી લઈ હતા.
હમ.
બરોબર.
તેમનો વિડીયો ડિલીટ કરવાનો પણ આક્ષેપ કર્યો છે.
હે,
વિડીયો ડિલીટ કરવાનો આક્ષેપ કર્યો છે. જયારે વિડીયો ઉતારી રહ્યા હતા ત્યારબાદ તમે ફોન લઈ અને વિડીયો ડિલીટ કર્યો છે તે.
વિડીયો, મારી વાત સાંભળો, હું તમને ના પાડું તમારો વિડીયો, અમે કોઈ યાર ચર્ચા કરી શકતા હોય, હું તમને ના પાડું તમારે વિડીયો ઉતારે
પણ જીતુભાઈ, આમ તો જો પત્રકાર તરીકે જોઈએ તો લોકશાહીની અંદર સમાચાર બનતા હોય તો બનતા હોય ને એ તો.
ના? પણ મારે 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 હું કોઈ સાથે ચર્ચા કરતો હોય, હું એમ કહું કાંત કાંઈ વાંધો નહીં ભાટીભાઈ ઉતારો, પણ હું એમ કહું તમારે મારો વિડીયો ન ઉતારવો ભાઈ.
તમે તો જાહેર જીવનના વ્યક્તિ છો, ધારાસભ્ય છો, તમે કોઈ ચર્ચા કરતા હોય તો કદાચ એ ઉતારી પણ શકે ને, તમે જાહેર જીવનના વ્યક્તિ.
પણ જાહેર જીવનના વ્યક્તિ, હે ના, પણ શું કામ મને પસંદ ન હોય? હું જે ચર્ચા કરતો હોઉં, હું જે લોકો સાથે, અને મેં જે ચર્ચા કરી છે એ સરકારી ધારાધોરણ મુજબ મેં કીધું છે.
બરાબર.
તમે સાંભળી લો મારો વિડીયો, સરકારી ધારાધોરણ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
હમ.
અને એ લોકોને કરી દીધી, એ મારો આભાર માનીને ગયા, એના વિડીયો છે.
હમ.
બાકી તો એવું કઈ થોડું છે, તમે નગરપાલિકામાં જઈ, નગરપાલિકાની ઓફિસમાં જઈ અને ચીફ ઓફિસર ન હોય વિડીયો ઉતારવા માંડો, આ શું તમે ઉતારી શકો છો વિડીયો?
હમ
ચીફ ઓફિસર ન હોય અને તમે ચીફ ઓફિસરની ઓફિસમાં તમે વિડીયો ઉતારવા માંડો એટલે તમે શું વિડીયો ઉતારી શકો?
હમ હમ હમ.
ચીફ ઓફિસરની રજા લેવી પડે ભાઈ.
ના, એવું કોઈ રજા લેવાનું કે એવું જીતુભાઈ હોતું નથી.
ના ના, ચીફ ઓફિસર હોય નહીં અને એના રૂમમાં જઈને તમે વિડીયો ઉતારો એ તો ગેરવ્યાજબી જ છે ને.
હમ.
એ હાજર નથી તમે એનો વિડીયો ઉતારો
હા હા, બરાબર.
કેવી રીતે? અને પ્રમુખ નગરપાલિકાનું જનરલ બોર્ડ પતી ગયા પછી તમે પ્રમુખની ચેમ્બરમાં કઈ બાઇક થોડી દઈ શકો?
હમ હમ હમ
પ્રમુખની ચેમ્બરમાં તમારે બાઇક દેવાની? તમારે દેવી હોય તો નગરપાલિકા બહાર જાઓ, હોલ બહાર જાઓ, આવી રીતે કઈ થોડું હાલે કઈ?
હમ. બરાબર.
પ્રમુખની ચેમ્બરમાં તમારે બાઇક લેવાની?
હમ
જનરલ બોર્ડ પતી જાય પછી
હમ
એને જે કરવું હોય નગરપાલિકાની બહાર બધું કરી શકે છે, ગમે તે. આ તો લોકશાહી દેશ છે, બધું થઈ શકે.
હમ. એ જ કઉ છું, લોકશાહી છે તો નગરપાલિકામાં બાઈટ પણ કરી શકે ખરા ને એમ.
ના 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 ના, પ્રમુખની ચેમ્બરમાં તો કાલ ઉઠીને ગૃહમાં વિધાનસભામાં કરવા માંડશે,
હમ.
સંસદમાં કરવા માંડશે, દેશે દેશે પર મંજૂરી
બરાબર.
તો કાં વિધાનસભામાં નથી દેતા?
હમ
એની કઈક હોય તો ખરા ને ભાઈ ગરિમા.
હમ હમ
પ્રમુખની ચેમ્બરમાં તમે બાઇક દો એની કઈ ગરિમા નહીં?
હમ હમ.
આવું ન ચાલે, આવું ન ચાલે.
બરાબર.
તમે લોકશાહી છે, તમે બહાર જઈને બધું કરી શકો છો.
બરાબર. તમે કહ્યું હતું મારો ઇતિહાસ જાણો છો, ઇતિહાસની વાત કઈ હતી જીતુભાઈ?
ઇતિહાસની વાણા કે આ 15, આના પેલા 15 જણાને મેં કર્મચારીને કાયમી કર્યા હતા.
હમ
અને જોઈ લ્યો, નગરપાલિકામાં તપાસ કરી લ્યો, કાયમી 15 જણાને કર્યા છે.
હમ હમ. અગાઉ પણ તમે ધારાસભ્ય જીતુ સોમાણીએ તેમણે જે આ ભાટી છે તેમણે કહ્યું કે અગાઉ પણ ધારાસભ્ય જીતુ સોમાણીએ ગાંધીનગરમાં એક પત્રકાર પર હુમલો કર્યો હતો.
હે,
અગાઉ પણ તમે હુમલો કર્યો હતો એવા આક્ષેપ પણ કર્યા છે ગાંધીનગરમાં.
ગાંધીનગરમાં?
હા.
હું કોઈને ઓળખતો નથી. હું ગાંધીનગરમાં કોઈ પત્રકારોને ઓળખતો નથી ને આજથી 2.5 વર્ષ મારે કોઈ યાર કઈ બોલાચાલી નથી થઈ કોઈ યાર.
બરાબર.
તો એ નામ દઈએ કે આ પત્રકાર હારે હુમલો થયો હતો અને એ પત્રકારનું નામ દઈએ, એ પત્રકારને તમે પૂછી લ્યો.
હમ.
આવી ખોટી વાહિયાત કરવાની?
બરાબર.
આવી વાહિયાત તો પાવૈયા ન કરે.
હમ
તપાસ કરી લ્યો, મેં કોઈ ગાંધીનગર કોઈ પત્રકાર ઉપર હુમલો કર્યો કે મારે કોઈ હારે બોલાચાલી થઈ હોય કે મારે કોઈ હારે ચર્ચા થઈ હોય,
હમ
વિવેકભાઈને જ પૂછી લ્યો ને, એ તો મોટા પત્રકાર છે ને.
હમ હમ હમ.
કે આવું કઈ જીતુ સોમાણીએ કોઈ ઉપર કર્યું છે? પૂછી લ્યો વિવેકભાઈને. કારણ બીજા કોઈ પત્રકાર મોટા હોય એને ખ્યાલ હોય એને પૂછી લ્યો.
બરાબર. હમ. હવે આ બાબતે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ જે છે તેમણે કહ્યું કે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરીશું અને આંદોલન પણ કરીશું ન્યાય નહીં મળે તો.
હા, એ તો લોકશાહી છે, એનો પ્રશ્ન છે,
બરાબર.
એ લોકશાહી છે.
હમ.
ત્યાં બધા ઉભેલા લોકો શું કહે છે એને પૂછો.
હમ.
જ્યાં ત્યાં જે તે જગ્યાએ 100 લોકો હતા એને પૂછો આવો હુમલો કર્યો છે.
હમ.
બાકી તો તમને કહું આ બધું congress પ્રેરિત છે, એટલે શું અમારે સહન કરી લેવાનું?
હમ.
હું congress નો ઉમેદવાર હતો, હમણાં 4 મહિના પહેલા જ હાર્યો છે.
બરાબર.
તપાસ કરી હોય તો હશે ને, એ તો જગ જાહેર છે ને.
હમ હમ હમ.
બાકી તો આવી વાતો કરે, કાલ ઉઠીને કોઈ તો એમ કહેશે કે મારા ઘરના છેડતી કરી,
હમ.
બીજા કોઈને છેડતી કરી ધારાસભ્ય, અને ઢોંગ કરીને રોવા માંડે.
બરાબર. હમ.
જો એટલો બધો ઢોંગ કરીને રોવા માંડે, મોટરસાયકલમાં ભાઈ 1.5 કલાક બહાર ગયા, મિટિંગ કરીને પછી હોસ્પિટલે દાખલ થયા,
હમ.
તો આ શું બતાવે છે? કોઈ માણસ જીવલેણ હુમલો કર્યો સીધો હોસ્પિટલે જાય ને, 1.5 કલાક પછી ન જાય હોસ્પિટલમાં એડમિટ ન થાય.
હમ. હમ.
બાકી તો લોકશાહી છે, એને જે કરવું હોય એ કરી શકે છે. પોલીસની રીતે તપાસ કરશે, બધાને નિવેદન લેશે.
બરાબર.
બાકી એમ કઈ ખોટા આક્ષેપો કરવાનું, ખોટી રીતે માથે ચડી જવું એવી વસ્તુ ન ચાલે. અને છે મેં ભૂતકાળમાં કેમ મારા ઉપર થયા હોય કેસ તો મેં કર્યું હોય ને થયા હોય.
હમ.
અને આ તો આ એક ષડયંત્ર જ રચવાનું.
બરાબર.
તમે અહીંયા પબ્લિક તો અહીંયા 100-150 માણસ હતા, અહીંયા જઈને પૂછો બધાને શું હકીકત છે.
હમ.
તમે આ કેમ પત્રકાર તરીકે એને કેમ નથી કહેતા તાર કોઈના ઘરમાં ન જઈ શકાય?
હમ.
એકલા લેડીઝ હોય કે એ જઈ શકે, વાંધો નહીં. હે તો ગયા છે, પૂછો. ડેની એ પત્રકાર જગતમાં જ હતો,
હા, તો એમને પૂછ. હમ હમ. હમ હમ હમ.
એને ફોન ઉપર એના છોકરાએ માફી માંગી ડેનીભાઈ પાસે.
બરાબર. હમ હમ.
આ કઈ નહીં જોવાનું.
હમ.
આના તો 3-4 તો કેસ છે મારા મારી નાના ઉપર કેસ થયેલા છે.
ભાટી ઉપર.
હા, તપાસ કરી લ્યો પોલીસ સ્ટેશનમાં.
બરાબર.
આ શું સૂચવે છે?
હમ હમ.